નમસ્કાર વાલા પેન્શન ધારક તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, 2025ની પહેલી સંધ્યાએ આપણું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજે આપણે 11 વાગ્યાવાળો વિડીયો મૂક્યો હતો, તેમાં સ્પષ્ટપણે બધી માહિતી તમને આપી દીધી હતી કે 2024નું જે ડિસેમ્બર માસનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરી હતી. એટલે વિડીયો હજી સુધી તમે જોયો ન હોય તો ખાસ જોઈ આવજો. વ્યૂ પણ સારા આવ્યા છે, બધાએ સારો પ્રતિસાદ પણ આપ્યો છે. તો આમને આમ મિત્રો સપોર્ટ કરતા રહેજો અને અમને દિલથી. તો મિત્રો, ખાસ કરીને તમને એક બીજી પણ વાત કરવાની કે આ વિડીયો આજનો આપણો 2025ની શરૂઆતમાં પેન્શનર્સને મળી છે આ પહેલી મોટી ભેટ. તો પેન્શન વધારાની સાથે આ ખાસ ભથ્થામાં પણ મોટો વધારો થયો છે, તો તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ખાસ કરીને રાજસ્થાન સરકારે ન્યાયિક અધિકારો અને નિવૃત્તિ ગ્રેચ્યુઇટી અને મૃત્યુ ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદા વધારવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો આ નિર્ણય નાણાં વિભાગના આદેશ નંબર 12/4 FD નિયમો 2023 હેઠળ લેવામાં આવ્યો છે, જે 31 ડિસેમ્બર 2024ના રોજ જારી કરવામાં આવ્યો હતો. તો ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં વધારો. નાણાં વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ અગાઉની મર્યાદા રૂપિયા 20 લાખ હતી, તો નવી મર્યાદા રૂપિયા 25 લાખ થઈ છે. અને અસરકારક તારીખની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2024થી. તો આ સુધારો કેન્દ્ર સરકારના 30 મે 2024ના આદેશના પાલનમાં કરવામાં આવ્યો છે. તો 1 જાન્યુઆરી 2024 પછી નિવૃત્ત કર્મચારીઓને આ લાભ મળશે. તો ડીએમાં વધારા પર ગ્રેચ્યુઇટી મર્યાદામાં આપોઆપ વધારો થાય છે. તો 13 જુલાઈ 2023ના રોજ જારી કરાયેલા આદેશમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ મોંઘવારી ભથ્થું 50% વધશે ત્યારે નિવૃત્તિ ગ્રેચ્યુઇટી અને ડેથ ગ્રેચ્યુઇટીની મર્યાદામાં 25%નો વધારો કરવામાં આવશે. તો આ નિયમ બાદ ગ્રેચ્યુઇટીમાં 5 લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ન્યાયિક અધિકારીઓ માટે લાભો. આ પગલું મુખ્ય ન્યાયિક અધિકારીઓની મોટી રાહત આપશે. ખાસ કરીને તેમની નિવૃત્તિ પછી તેઓને રૂપિયા 25 લાખ સુધીની ગ્રેચ્યુઇટીની રકમ મળી શકે છે. પરંતુ દરેકને આનો લાભ મળશે નહીં. જેનો મૂળભૂત પગાર વધારે છે અને જેઓ વધુ સેવા ધરાવે છે તેમને 25 લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુઇટીનો લાભ મળશે, કારણ કે ગ્રેચ્યુઇટીની ગણતરીમાં મૂળભૂત પગાર અને સેવાનો સમયગાળો ધ્યાનમાં લેવામાં આવે છે.
તો પરિવારના સભ્યોને લાભ મળશે. તો ગ્રેચ્યુઇટીની વધેલી મર્યાદા નિવૃત્તિ પછી અધિકારીઓને વધુ આર્થિક સ્થિરતા પ્રદાન કરશે. આ ફેરફારથી ન્યાયિક અધિકારીઓના પરિવારના સભ્યોને પણ ફાયદો થશે, જેના દ્વારા તેમનું ભવિષ્ય સુરક્ષિત કરી શકાય. તો ઓર્ડરના અમલ વિશે વાત કરીએ તો આદેશના અમલીકરણ માટે તમામ સંબંધિત વિભાગો અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મુખ્યમંત્રી અને રાજ્યપાલનું સચિવાલય, ત્યારબાદ તમામ વિભાગના વડાઓ, ત્યારબાદ રાજસ્થાન હાઈકોર્ટે અને લોકાયુક્ત ઓફિસ. તો રાજસ્થાન સરકારનો આ નિર્ણય ન્યાયિક અધિકારીઓ અને તેમના પરિવારો માટે સકારાત્મક પહેલ છે. આનાથી તેમની આર્થિક સ્થિતિ તો મજબૂત થશે જ, પરંતુ તે સરકારની કલ્યાણકારી નીતિઓને પણ પ્રતિબિંબિત કરે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.